નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ કેવી રીતના વેપારી બને, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે આ પ્રયત્નો જે છે એ અમારા ખેડૂત મિત્રો જે છે એ ફળીભૂત કરતા જે છે એ જ્યારે જોઈએ ત્યારે ખૂબ આનંદ થાય. મિત્રો, આજે આપણે મળવાના છે એક એવા જ અમારા પ્રગતિશીલ ખેડૂત અને એ જે ખેતી માટે જે છે એ સતત ને સતત જે કંઈક નવા જે છે એ પ્રયોગો કરી અને ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે એના માટેના એ પ્રયત્નો એ કરતા હોય. ત્યારે એ જ એવો જ એક પ્રયોગ જે મિત્રો આપણે વર્મી વોશનો જે આપણા રાયા દાદા લોધીડાવાળાએ જે છે એ તૈયાર કરેલો, તો એને મોટું સ્વરૂપ આપી અને ખેતીની અંદર જે મોટા ખેડૂત મિત્રો છે જેમની પાસે ખૂબ મોટી જમીન છે એ ખેડૂત મિત્રો જે છે એ આ પ્રયોગ કરે તો એનાથી ખૂબ ફાયદો થઈ શકે એ અમારા ખેડૂત મિત્રોએ સાબિત કરી બતાવ્યું છે. તે એમની પાસેથી જ આપણે આજે જાણવાનો પ્રયત્ન કરશું કે આ કેવી રીતનો જે છે એમને આવો વિચાર આવ્યો અને એવું શા માટે એવું તૈયાર કર્યું અને આ તૈયાર કરવાથી એને શું ફાયદો ખેતીની અંદર થશે એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ આહિર યોગેશભાઈ ડાયાભાઈ ડવ, ગામ ગઢડા સ્વામીના, તાલુકો ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ત્રણ હજાર તોતેર અને મારે ફાર્મનું નામ છે આત્મા પ્રાકૃતિક ફાર્મ. હું આ બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરું છું અને રોજ એવા પ્રયત્ન કરું છું કે હરેક ખેડૂત સુધી આ વાત જાય અને હરેક ખેડૂતને ખબર પડે અને હરેક ખેડૂત પ્રાકૃતિક કૃષિ તરફ વળે અને રાષ્ટ્રપ્રેમ દર્શાવે કે પ્રાકૃતિક કૃષિ છે ને એ ખાલી પ્રાકૃતિક ખેતી નથી, પણ એ એક રાષ્ટ્રપ્રેમ છે. અને હરેક ખેડૂત કેમ સરળતાથી ઓછા માણસો અને ઓછી વ્યવસ્થાથી કેમ ખેતી કરી શકે એ મારી પ્રેરણા છે. એટલે આ મારી ગૌશાળા છે.
મિત્રો, ગાય જે છે એ આપણને બધાને ખ્યાલ છે કે અહીંયા આ ગાય જે છે એનો કેવી રીતનો ઉપયોગ કરી ગાયના જે ગૌમૂત્ર અને ગાયના સાણનો જે છે એ કેવી રીતનો સદુપયોગ કરી શકાય એ અહીંયા જોઈએ. ભાઈ અહીંયા દેખાડજો. આ ગાય જે છે એ ગાયને અહીંયા જે છે એવું સરસ મજાનું ના કહેવાય કે ગમાણ રાખી છે અને ગમાણમાંથી જે છે એને ખુલ્લી હવા મળે એટલે કે ટૂંકમાં એના માટે રહેવા માટેની ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે.
ખોલવું છે?
એનો જે કાંઈ ગાયના જે છે એ ગૌમૂત્ર કે ગાયનું સાણ જે છે એ સીધું કુંડી વાટે અહીંયા આવે છે. બરોબર ને યોગેશભાઈ?
હા, સ્પ્રે પંપથી સાફ થઈને એને સર્વિસ પંપ છે, ત્યાંથી એને રોજ ડેલી નવરાવાની બધી ગૌ માતાને, અને એને નવરાવીને એનું જે ગૌમૂત્ર, છાણ, કચરો આવે એ સીધો વર્મી વોશના ટાંકામાં વયો જાય છે.
હા હા, બરોબર, ત્યાં બરોબર છે. હા હા હા. મિત્રો, વર્મી વોશનો ટાંકો જે છે કેવી રીતનો બનાવવામાં આવ્યો છે એ આપણે અહીંયા જોઈએ. વર્મી વોશનો ટાંકો એટલે આગળ મિત્રો આપને ખ્યાલ આવશે કે કેવડું મોટું સ્વરૂપ આ વર્મી વોશના ટાંકાને જે છે એ આપવામાં આવ્યું છે. અને જે ખેતીનો જે આપણો વેસ્ટ જે ખસરો છે એ એની અંદર કેવો સદુપયોગ થાય એ મિત્રો તમે અહીંયા જોઈ રહ્યા છો.
કેટલા ફૂટ કેટલા બાયનો જે છે આ તમે ટાંકો?
આ સાઠ બાય
ટાંકો બતાવી દો. હા હા, બોલો બોલો.
સાઠ બાય બાસઠ પહોળાઈ લંબાઈ છે અને પંદર ફૂટની ઊંડાઈ છે ઊંડાઈ છે અને બાર ફૂટ પાણીનું સ્તર છે.
હા હા હા, પંદર ફૂટ ઊંડાઈ અંદર. હા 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 હા, બરાબર.
હા, આ ત્રણ બેરલ છે એની અંદર, બાર ફૂટ ભરેલું છે. આમ કુલ ટોટલ પંદર ફૂટની પહોળાઈ ઊંડાઈ છે.
ઊંડાઈ પંદર ફૂટ,
હા, સાઠ બાય બાસઠ નો ગાળો છે લંબાઈ, હા પહોળાઈ.
સાઠ બાય પાસઠ નો ગાળો છે, બરાબર.
હા, આની અંદર હું મારી વાડીનું ગૌમૂત્ર, છાણ, પછી જે ખડ હોય, આપણે એક પ્રશ્ન નિંદામણનો રહેશે મૂળિયાભાઈ, તો આપણે જે ઠેલા લઈ નીંદવી તો એ ખડ બધું બિયારણ પડામાં ન વેરાય અને આની અંદર વીયું જાય, તો પાણીની અંદર બાર મહિના પડ્યું રહે તો એ બિયારણ નષ્ટ થઈ જાય છે.
અને હા હા હા, બરાબર. હા હા, હમ હમ હમ, બરાબર. એટલે નિંદામણનો પ્રશ્ન હલ થાય.
એટલે નિંદામણનો પ્રશ્ન હલ થઈ જાય.
હમ હમ હમ,
એટલે અને વાડીનો જે પણ કચરો હોય, મંદિરના ફૂલ આવે છે, મારે હરેક મંદિરના ફૂલ આવે છે, એ ફૂલ, ગૌમૂત્ર, છાણ, ઓગા એ બધું હું આની અંદર નાખી દઉં છું કચરાની અંદર.
હા બરાબર બરાબર, હા હા બરાબર,
અને આની અંદર એક હરે કૃષ્ણ નામના બેક્ટેરિયા વાપરું છું.
હા હા બરાબર,
દર મહિને એક રાઉન્ડ કરીને અને હરે કૃષ્ણ નામના બેક્ટેરિયા છે એ આની અંદર નાખી દઉં છું.
હા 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 બરાબર. અને બીજું આ આની અંદર જે છે એ કેટલું મટીરિયલ જે છે, કેટલા ટન મટીરિયલ ગયું છે?
જે મટીરિયલ આની અંદર પિસ્તાલીસ ફેરા તો મેં દેશી ખાતર નાખ્યું, મારું પોતાનું જ બહાર કાઢ્યું હતું, મેં ખાડ કરી હતી.
હા, પિસ્તાળીસ ફેરા ટ્રેલર ને ટ્રોલી.
હા, અને છ ફેરા ગૌશાળામાં જ લાવીને નાખ્યા
હા હા, પિસ્તાળીસ ને એકાવન,
અને ત્રણ ભરોટા પતરી નાખી છે શેવડીની.
બરાબર. શેરડીની પતરી જે છે એ,
હા, એને ગોળ નહીં નાખવાનો, શેવડીના રાડા નાખી દીધા છે અંદર, હેઠે તળિયે નાખ્યા છે, ઉપર નાખ્યા છે અને વસાળે નાખ્યા છે.
હા હા બરાબર. એટલે કે ટૂંકમાં બરોબર છે. આ સિવાય બીજું શું વસ્તુ આપી?
જીરાની ભૂકી છે, હા, હળી ગયેલો પાલો છે, પછી ખડ છે શેઢા પાળાનું અને વૃક્ષોના પાંદડા છે.
જીરાનો જે આપણો કચરો તૈયાર. હા હા હા, બરોબર બરોબર
મારી વાડીમાં પ્લાસ્ટિક સિવાયનો કોઈ પણ કચરો હોય ને આની અંદર હું નાખી દઉં છું.
બરોબર. હવે હા હા
એક કડવું નહીં નાખવાનું, એક લીમડો છે, પછી એક અવણી છે, એ આની અંદર નહીં નાખવાનું. આની અંદર હજી હું આંકડો નાખીશ, પણ એ સમયાંતરે જ્યારે કાઢવાનું થાય ને થોડાક દિવસ વાવણીના બાકી હશે ત્યારે.
હા બરોબર. હમ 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 હમ
અને ઓલું બેરલ બના ફિલ્ટર બનાવેલું છે, હા, એની અંદરથી ડાયરેક્ટ સીધું ડ્રીપ ઇરિગેશનમાં ચડી જાય છે.
બરોબર છે, એ ફિલ્ટર છે. હા હા, ડાયરેક્ટ ડ્રીપમાં વેન્ચુરી મૂકી દેશો
હા, ડાયરેક્ટ, હા, નહીં વેન્ચુરી નહીં, ત્યાંથી મોટરથી જ.
મોટરથી, બરોબર છે
હા, વેન્ચુરીમાં તો વાલ દબાવવો પડે એટલે થોડું જાય.
બરોબર. એની અંદર જે છે એ ટીપણા ગોઠવા કેવી રીતના ગોઠવા છે?
હા, ઉપર ઉપર ટીપણા ટીપ એક બેરલ લેવાનું, એને હોલ પાડી દેવાના, પછી બીજું બેરલ લેવાનું, એને આખું તળિયું નહીં કાપવાનું, પાઇપ લગીને જ કાપવાનું, પછી એને હોલ પાડી દેવાના, પછી ઓલાને હેઠે હોલ પાડી દેવાના, એ રીતનું.
હા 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 બરોબર, હા બરોબર, હા હા, હમ હમ હમ,
અને જે આ પાઇપ છે બહારનો, એને ઘીસી મારી દીધી છે અને વસાળે ગ્રીટ નાખી દીધી છે, આ કાંકરી નાખી દીધી છે, એટલે ત્રણેય ફિલ્ટરમાં ગળાય ઉપર થાય.
હા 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 બરાબર બરોબર. કાંકરી નાખી દીધી. હમ હમ હમ,
અને જે પાઇપ છે એને દોઢ ફિલ્ટર વાજ હેઠે ઘીસી છે, એટલે બધું પ્રવાહી હેઠે ઉતરીને આવી જાય.
બરાબર. હમ હમ હમ. હવે આ જે પ્રવાહી જે છે એ તમે ખેતરમાં કેવી રીતનું આપો છો?
ખેતરમાં સીધું ડ્રીપ ઇરિગેશનથી, અને છૂટા પાણીમાં દેવું હોય તો મડ પંપથી સીધું છૂટા પાણી હારે ધોરિયામાં વયું જાય.
હા હા, બરોબર. એનું પ્રમાણ કેવી રીતનું રાખો છો?
પ્રમાણ જેટલું વધુમાં વધુ જાય ને આ એ પ્રયત્ન છે.
એ પ્રયત્ન છે. બરોબર. કે દર પિયતે આપો છો કે કેવી રીતનું?
હર પિયતે મારે પેલા બે પિયતે ત્રણ પિયતે જાતું હતું.
હા, બરોબર
હવે આ પ્લાન કર્યા પછી જ્યારે પાણી જાહે ને એટલે એની સાથે આ જશે. કારણ કે જે મને માપ સાઈઝમાં નથી ખબર પડતી સાહેબ, પણ જે માપ સાઈઝવાળા છે ને એ એમ કહે છે કે આની અંદર બારથી તેર લાખ લીટર પાણી હમાય.
બરોબર. બહારથી તે હા હા એન્જિનિયરો છે એનો એ ટોટલ મારે છે.
હા હા અને અમારી ગણતરી એવી છે કે ત્યાંથી જેટલું ઇન થાય લે એટલું જ આનથી પાછું છોડવું છે સામેથી.
હા હા, બરોબર છે. એટલે કે આ સીધું ગૌમૂત્ર અને જે કાંઈ ગાયનું સાણ કે જે કાંઈ વસ્તુ એટલું આપવું છે.
હા હા, એટલે એ જે પાણી ઉપાડે ખેંચે રેડી, એની અંદરથી દાખલા તરીકે દસ હજાર લીટર રોજ ખેંચાણું તો આ બાર લાખ લીટર પાણી છે એની અંદર નવ દસ લાખ લીટર ઉમેરી દો તો ત્યાં પોગતું પોગે ત્યાં એ કમ્પ્લીટ થઈ જાય.
હા હા હા, બરોબર. હા, બરોબર છે,
એટલે મારી ગણતરી પચાસ વીઘામાં રોજ દસ હજાર લીટર ચડાવવાની છે આઠ કલાકમાં.
બરોબર છે. અને આ આપવાથી શું ફાયદો થશે?
આ આપવાથી મારે પોતાને છ ટ્રેક્ટર છે.
તમે જે છે, હા, છ ટ્રેક્ટર છે.
હા, દસ હોર્સ પાવરથી માંડીને પચાસ હોર્સ પાવર લગીના.
હા, બરોબર.
હું દર વર્ષે હળ મારતો હતો.
હા, બરોબર
રેડી, આ તમારી સામે છે, ઓણ ખાલી સીધું રોટાવેટર હાલી ગયું.
બરોબર. આ એનો ફાયદો છે.
આ એનો ફાયદો છે. અને દસ ઇંચ વરસાદ પડે ને તો મારા પડામાં પાણી બહાર નથી નીકળતું, એ મોટો ફાયદો.
બરોબર. આ એક બીજો ફાયદો.
હા, અને ત્રીજો ફાયદો કે સૈણા વાવ્યા અને બે વખત પાણી ગયું અને પછી પાણી વી ગયું તો વીઘે ચાર મણ સૈણા થઈ ગયા.
બરોબર છે. અને જે આ ખાતરનો ને એનો ખર્ચો કેવો રહ્યો?
ખાતરનો ખર્ચો એટલે હાવ નજીવો, એટલે કાંઈ મેં બહારથી લઈને હું કાંઈ નાખતો નથી. આ એક અમારે સોનલ જીવ દયા ટ્રસ્ટ ગૌશાળા છે, તો એની આગળથી અમે વેસાતું લેવી તો અમે એ બાને એને પૈસા આપી શકવી અને એ લુલી લંગડી અપંગ ગાયોની સેવા કરે છે.
હા, બરોબર. હા, બરોબર બરોબર છે.
ચાર પાંચ સમાજના લોકો છે જે ગૌપ્રેમી માણસો, એ ગામમાં ક્યાંય પડી ગયું હોય, જીવાત પડી હોય તો એવી ગાયોને લઈ આવીને હાજી કરે છે.
બરોબર.
એની આગળથી જેવું હોય ને એવું લઈ લેવી છે, તો એ બાને અમે એને વધુમાં વધુ સહયોગ આપી શકીએ.
હા, બરોબર.
બાકી હું બહારથી કોઈ વસ્તુ વેચાતી લાવતો નથી.
આજે તમે જે આ રાસાયણિક ખાતર તો ઓલરેડી જે છે
રાસાયણિક ખાતર મેં બે હજાર સત્તરથી સાહેબ બંધ કરી દીધું.
અને આ બંધ કર્યું જે છે, ઉત્પાદન કેટલું તમારું ઘટ્યું છે
ઉત્પાદન મારે એક વીઘો નથી ઘટતું, એક મણે નથી ઘટતું.
અને ખર્ચ કેટલો ઘટ્યો?
ખર્ચ એટલે એની વાત જ જવા દો તમે. અને હજી હું ખર્ચ ઘટાડવાની પેરવીમાં છું, કારણ કે ઉનાળે ખેતીમાં બધા ખેડૂતોને કેટલો ખર્ચો લાગે છે, પછી ચોમાસાની અંદર એ કેટલા હાંકી હાંકીને ખર્ચો કરે છે, અને પછી ચોમાસા પછી કેટલો ખર્ચો કરે છે ને એ બધા ખર્ચાની અંદર હું કાપ મૂકવા માંગુ છું.
આનો ઉપર છંટકાવ માટે તમે ઉપયોગ કરો છો કે કેમ?
ઉપર છંટકાવ માટે અમે એક લીટર એક પંપે નાખવી છે એવી શરૂઆતમાં, પછી બે લીટર, પછી એક લીટર આ હોય, એક લીટર ખાટી છાશ હોય.
હમ, બરાબર. હા હા,
ગૌમૂત્રની જગ્યાએ પ્યોર ગૌમૂત્ર નથી વાપરતા અમે, એક લીટર આ વાપરવી, એક લીટર ખાટી છાશ વાપરવી, પછી એક લીટર અમે થોર, ધતુરો અને લાબરું આપણે એલોવેરા એનું પ્રવાહી કરી નાખવી છે અને એનું એક લીટર લેવી છે.
બરાબર. હા,
આ ત્રણેય એક પંપમાં એક એક લીટર નાખીને એના છંટકાવ કરવી છે.
સુસિયા જીવાતો, ઈયળ બધું કંટ્રોલ થાય છે ખરું?
બધું કંટ્રોલ. અને એક અમે નવી મેથડ છે, સીવીઆર સરની છે, સાઉથની છે, દસ કિલો માટી, હા, નીચે ત્રણ ફૂટ નીચેની તમારી જે જમીન હોય એની નીચે ત્રણ ફૂટ માટી જે જમીન હોય, કદાચ ગોરમટી હોય કે કાળી જમીન હોય, એની નીચેથી જે માટી નીકળે એમાંથી દસ કિલો માટી લેવાની, એની અંદર પાંચસો ગ્રામ એરંડી તેલ, એને આ એને મોણ દઈ દેવાનું માટીને, અને એને બસો લીટર પાણીની અંદર નાખી દેવાની.
હા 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 હા, બરાબર. દસ કિલો માટી. હા, બરાબર. એરંડિયાનું માટીને. હા હા,
એક કિલો ઘઉં લેવાના અને એક કિલો સોયાબીન લેવાના.
બરાબર. ઘઉં જે છે એનો પાવડર લેવાનો, લોટ લેવાનો કે?
નહીં, એને ફણગાવવાના છે, આપણે એને પલાળી એને ફણગાવી દેવાના છે.
બરાબર. હા, હમ હમ,
પછી એની ચટણી બનાવીને બસો લીટર પાણીની અંદર નાખી દેવાનું છે.
બરાબર.
એને નાખ્યા પછી હલાવીને પાંચ મિનિટ રહેવા દઈને એમાં ડાયરેક્ટ પંપ ભરીને છાંટવાનું છે.
એ એમાં સીધું દ્રાવણમાંથી.
હા, મહિનામાં ત્રણ વખત.
હમ
અને એનું અમે રિઝલ્ટ જોયું સાહેબ કે કોઈ પણ જાતની કોઈ પણ કંપનીની પેસ્ટિસાઇડનું એટલું રિઝલ્ટ નથી.
હમ હમ સુસિયા જીવાતો મારે છે.
સુસિયા જીવાત, ઈયળ બધું મારી નાખે, ભવડો બવડો બધું યુઝ થાય. ઝારની અંદર એક છંટકાવ કર્યો છે અમે, અને તલની અંદર ત્રણ છંટકાવ કર્યા હતા.
હા,
જે તલની અંદર પેસ્ટિસાઇડ છાંટી હતી એ તલ વઢાઈને અને સુકાઈ ગયા છે, અને ઓલા તલ હજી લીલા લીલા છમ છે, હવે તલ વળતા નથી.
રિઝલ્ટ એટલું બધું એનું મળ્યું
આ રિઝલ્ટ એટલું બધું અદ્ભુત છે,
અને એમાં કોઈ બીજો ખર્ચો તો છે નહીં.
એની અંદર કોઈ ખર્ચો નથી.
મિત્રો, ખૂબ સરસ મજાની વાત એ આપણને યોગેશભાઈ દ્વારા કહેવામાં આવી. આવી રીતનો યોગેશભાઈ જેવી રીતનો આવો વર્મી વોશનો ખાડો બનાવે છે, એવી રીતના ગઢાળી ગામના અમારા પ્રગતિશીલ ખેડૂત છે, એમણે પણ જે છે એ આ આવી રીતનો બનાવ્યો છે ખાડો, એટલે કે ટૂંકમાં વર્મી વોશનો માટેનો આખો ટેન્ક બનાવ્યો છે. તમે કેટલા લીટરનો કેટલા ઓલાની અંદર જે છે બનાવ્યો છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરે. બોલો, તમ તારી તો શરૂ જ રહે.
મેં લગભગ બે લાખ લીટર ઉપરનો છે.
બે લાખ લીટર.
હા,
હા હા, કેટલા બાય કેટલાનો?
એ એને મોટો થઈ જાય.
પંચાણું બાય પિસ્તાલીસ.
પીસ પંચાણું બાય પિસ્તાલીસ, ઊંડાઈ એની આઠ ફૂટ છે,
પંચાણું બાય ઊંડાઈ
હા, બે ટીપડા.
બે ટીપણા.
આઠ ફૂટ છે ઊંડાઈ.
હા હા હા, બરોબર છે. અને આનો ઉપયોગ જે છે એ ભરાઈ ગયો છે ખાડો, એમાંથી કોઈ ઉપયોગ કર્યો?
હા, ખાડો એક દાણ ભરાય અને બે પાણવામાં પૂરું થઈ ગયું પચાસ વીઘામાં.
હા હા.
પાછો ભરી દીધો, અત્યારે પચાસ ટકા થઈ ગયું પાણી.
અને તમે જે છે એ ખેડૂતોને હું સંદેશો દેવો, મોટા ખેડૂત અમારા જેમ તમારી જેમ મોટા ખેડૂત મિત્રો છે એ આવું ખેતીથી હવે ભાગતા રહેલા છે, દૂર થયેલા, કારણ કે ખર્ચો જે છે નાના ખેડૂતને કાંઈક વધે છે, મોટા ખેડૂતને તો કાંઈ હવે વધવાની વાત જ રહેતી નથી. ત્યારે તમે જે છે એ આવું કરવાથી તમને શું ફાયદો છે, જેથી કરીને અમારા મોટા ખેડૂતો આના તરફ પ્રેરાય?
આ આ મોડું પાણી હોય અને પચીસ વીસ ટકા પાણી જાય ને એટલે તમારો છોડ આમ કુદરતી કોળે.
હે,
હા,
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને જાણવા મળી કે ભાઈ આ ખર્ચ જે છે એમાં ખર્ચ જે છે એ બીજું કંઈ ખર્ચ જેવું રહેતો જ નથી. ખાતર જે છે એના આપણે જે કહેવાય કે ટોલીઓ ભરીને જે યુરિયા લાવતા હતા, ડીએપી લાવતા હતા, આ ખાતરો જે છે એ એકદમ એક ઝીરો. આ ભાઈ તો એમ કહે છે કે અમે બે હજાર સત્તરથી ખાતર જ વાડીમાં નથી લાવ્યા.
હા, વાડીમાં ખાતર નહીં સાહેબ, ઉંદર મારવાની દવા નહીં.
અને જમીન જે છે જો
કોઈ પશુ પક્ષી ખાતા હોય તો એને ઉડાડવા નહીં જવાનું, ઉંદર ખાતો હોય તો એને તગડવાનો નહીં. અને મારી મકાઈમાં તમે તો અત્યારે નહીં થયા, ચોમાસાની અંદર મકાઈના છોડની અંદર બે ડોડા આવે, મારી મકાઈમાં પાંચ ઉપર ડોડા હોય અને બસોથી ત્રણસો પોપટો આવે. પશુ પક્ષી બાજરાની અંદર એટલા છે. તોય મને જે રાસાયણિકમાં ઉત્પાદન નથી આવતું ને એટલું ઉત્પાદન કુદરત આપી દેશે.
મિત્રો કુદરત જે છે હેલ્પ કરે છે, કુદરતના જીવોને જે છે એ આપણે મદદ કરીએ તો આપણને મદદ કરે. આપણે આપણે ધરતીને માં ગણીએ છીએ. ધરતીની અંદર જે છે જેટલી સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારે છે એટલી જ જે છે એ આપણે વધારે ઉત્પાદન મળશે એવું આપણે બધા વૈજ્ઞાનિકો પણ કહે છે અને આપણા દેવવ્રત આચાર્યજી પણ કહે છે. ત્યારે ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને આ વર્મી વોશની આપણે જાણવા મળી. આજે બધા ભાઈઓને મળી અને ખૂબ મજા આવી અને ખૂબ જ સરસ મજાની વાત જે છે કરી. ત્યારે દરેક ભાઈઓ જે છે એ આવી ખર્ચ વગરની ખેતી જે જો કરવી હશે, એકદમ ખર્ચ ઓછો કરવો હશે, તમારી ખેતીને કંઈક સમૃદ્ધ બનાવી છે તો આવું ટેકનિક વાપરી આની અંદર કાંઈ બીજો કાંઈ મગજ નથી દોડાવવાનો, બરાબર. જે ખર્ચ આવ્યો છે તો એ ખર્ચ જે એક વખત ખાતર નાખવાના ખર્ચ બરોબર થશે, બરાબર. અને જે છે એ પછી આ આ આમ કહીએ ને કે આ વર્ષો વર્ષ સુધી હાલશે, પાંચ સાત વર્ષ તો.
આ સાહેબ ચાલીસ હજાર રૂપિયામાં કમ્પ્લીટ થઈ ગયો. ચાલીસ હજારનો જ કાગળ આવ્યો છે. આનું આ આરસીસી કરવા જાવીને તો પાંચ લાખ રૂપિયા થાય છે. તો આ ચાલીસ હજાર રૂપિયામાં અમે કમ્પ્લીટ કરી દીધો છે. તો નાનો ખેડૂત કઈ રીતે એને પ્રેરણા મળે, નાનો ખેડૂત કઈ રીતે કરી શકે?
કરી શકે.
અમારી ભાવના એવી છે કે હરેક ખેડૂત, નાનો ખેડૂત અને મોટો ખેડૂત ઓછા ખર્ચે કઈ રીતે આ બધું ઉત્પન્ન કરી શકે અને કઈ રીતે બનાવી શકે ને અમારી પ્રેરણા એ છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે યોગેશભાઈ કરી છે. યોગેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપે ખૂબ સરસ મજાની માહિતી આપી, અમારા ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી થશે. અને મિત્રો તમારે જે છે એ આ ફાર્મ જોવું હોય તો ચોક્કસ જે છે એ ગઢડા ગઢડા સ્વામીના, એટલે મિત્રો આપણને ખબર છે કે આપણું તીર્થધામ છે અને એ ગઢડાની અંદર જ જે છે તમે ક્યારેક દર્શન કરવા આવો તો યોગેશભાઈના એના ફાર્મની પણ મિત્રો મુલાકાત તમે લઈ શકો છો. બાપુનું ગામ પણ ગઢાળી જ છે,
ગઢાળી છે.
ગઢાળી.
બરાબર, અને એ પણ રોડ ઉપરનું જ ગામ છે, બરાબર. તો ત્યાં પણ જે છે તમે મુલાકાત લઈ શકો અને તમે આવું ક્યાંક જોશો તો તમારો ખર્ચ જે છે ઘટશે. અને આજે જે છે એ બંને ભાઈઓ આપને ખૂબ સરસ મજાની માહિતી આપી કે ભાઈ ખેતરનો જે કાંઈ કચરો છે, જે કાંઈ વસ્તુ છે એ બહાર નથી નાખવી, પણ આ ખાડામાં નાખવી છે અને આમાંથી જે તૈયાર થાય એ જ આપણે છોડને પાછું આપવું છે. તો આ અભિગમ જે છે મિત્રો આપણે પણ અપનાવીએ અને આપણા ખેતીના ખર્ચની અંદર આપણે કાપ મૂકીએ અને ખેતી જે છે આપણે સમૃદ્ધ બનાવીએ. બંને બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર અને સાથે સાથે અમારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપતા અમારા ખેડૂત મિત્રો પધાર્યા છે, એમને પણ જે છે અમે Kisan Safarની ટીમ દ્વારા બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.